એના અડધા કપડા અલગ. કોઈ ચશ્મા કાકા અલગ પહેરવું, પણ એ ચશ્મા અલગ પહેરે. તમે બે સેમ હો.
ત્રણે ત્રણ એક જેવા જ લાગે.
ચાર. હું તમારા પાછળ પાછળ આવું.
મેં મારો રોબોટ સ્પાઈડર મોકલ્યો ભાઈ.
એ અરે તું એ મેં સ્પાઈડર.
રોબોટ સ્પાઈડર મોકલો જલ્દી ફટાફટ. એ ત્રણ ત્રણ બંદા મારા હામું, મરી ગયો. લે, આ ત્રણે ત્રણ બંદા મારા હામું આવી ગયા હતા, મરી ગયો હું. જલ્દી આની left side, BS Rabari left side.
Double takedown.
આની મારે છે.
એને વધારે માર્યા. એ પેલો છેલ્લો હોય ને, તેને વધારે કિલ કર્યો.
હું ગ્રોજા લઉં છું ભાઈ. દૂરની ગનો ગ્રોજા, દૂરનું ડેમેજ આપે છે.
એક કાકા બે બે ત્રણ.
રોબોટ મોકલો ભાઈ.
મોકલો, માર તો મોકલો નહીં આવે. કાકા બહુ ડેમેજ કરી છે જો આપણે
મને આઈ, મને આઈ, મને આઈ. પેલા માર તું, પેલા પેલા માર, પેલા માર, આની માર જલ્દી, અંતઈન માર. લે ગયો ને, કઉ છું પેલા માર. હું ગયો ગયો. લે, કોઈ દિવસ એવું નહીં કરવાનું. સામે બંદા હોય ને તો પેલા બંદન મારવાનો ને પછી પેલું એ કરવાનું.
તમારું સ્પાઈડર.
અરે સ્પાઈડર તો નકામો છે ને, કામ નહીં કરતો. હું બંદો બદલી નાખવાનો છું, મજા નહીં આવતી. મારા આને જલ્દી. હા હા, બીએસ રબારી. હા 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 હા, શું વાત છે. અરે વાહ, બૂમ પડી ભાઈ રબારી.
કોણ પહેલો ના? હું બીજો આવ્યો. હું જ પહેલો આવ્યો, જોઈ લો. સાચું? અરે આવો.
હા હા, MVP
યસ. એ તમારી કાકા, તમારું ડેમેજ, તમારું ડેમેજ જો ખાલી.
MVP બન્યો ભાઈ હો તું તો. મારું ડેમેજ ઓછું છે કે વધારે છે?
ઓછું.
એટલે યાર એ મારા ચાર બુયામાં ગણાય છે. એ.